નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કેનલ જવાની હોવાથી અને આપણે શેરડી રોપી છે જે નાની છે અને ખાતરનો ડોઝ નાખવાનો સમય થઈ ગયો છે, તો આપણે એમાં કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી પડશે કે જેથી શેરડી કેનલ ન આવે ત્યાં સુધી ટકી રહે અને એનો ફૂટ અને વિકાસ સારી રીતે થાય, એ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપણે જે લેટ વેરાયટી શેરડીની રોપી છે, એટલે જે પાછળથી શેરડી રોપી છે જે હજી નાની છે, પણ એક પાણી મૂક્યા બાદ અને એમાં નીંદામણ પણ હશે અને આપણે ખાતર નાખવાનો સમય થઈ જશે, પરંતુ એ સમયે કેનલ ન હોવાથી આપણે ખાતરનો જે પણ ડોઝ છે એ અત્યારે જ લેવો પડશે, કારણ કે કેનલ 40 દિવસ સુધી નથી. માટે ખેડૂત મિત્રો, આપણે આ સમયે ખેતરની અંદર શેરડીમાં જે પણ નીંદામણ હોય છે એને પણ દૂર કરવું પડશે અને ખાતરનો જે પહેલો ડોઝ છે એને પણ આપણે નાખવો પડશે, નહીંતર આપણી શેરડી 40થી 45 દિવસ સુધી એનો ગ્રોથ વિકાસ ન થશે અને ફૂટ ચાલુ ન થશે. એ માટે સૌથી પહેલાં તો ખેડૂત મિત્રો, ખેતરની અંદર આપણે સૌથી પહેલાં જો નીંદામણ હોય તો આપણે નીંદામણ દૂર કરવું જોઈએ. આપણે એને ખેડાવીને પણ દૂર કરાવી શકીએ છીએ અથવા ખેડૂત મિત્રો, આપણે એને પાણી મૂકી અને ભેજની અંદર દવા છાંટીને પણ દૂર કરી શકીએ છીએ. અહીં આપણે પાણી મૂકવું પડશે, કારણ કે જો ભેજ ઉડી ગયો હશે તો કોઈ પણ હર્બિસાઇડ નીંદામણનાશક દવા આપણે ઉપયોગ કરીશું તો આપણને રિઝલ્ટ મળશે નહીં. માટે આપણે પાણી મૂકી અને નીંદામણનાશક દવાનો સ્પ્રે કરીશું અને ત્યારબાદ જ આપણે ખાતર નાખવું જોઈએ, નહીંતર આપણે જે પણ ખાતર નાખીશું તો એ બધું ખાતર નીંદામણ જ ખાઈ જશે, આપણને રિઝલ્ટ મળશે નહીં. માટે નીંદામણને જ દૂર કરવું જોઈએ. અને ખેડૂત મિત્રો, જો ખેતર સાફ હોય એટલે નીંદામણ ન હોય તો આપણે ખાતર નાખી અને ત્યારબાદ જ પાણી મૂકવું જોઈએ, તો આપણું રિઝલ્ટ વધી જાય છે. ખેડૂત મિત્રો, શેરડી થોડી જો મોટી હોય, 25થી 30 દિવસની થવા આવી હોય તો આપણે ખાતરનો પહેલો ડોઝ જ નાખવો જોઈએ. ખાતરના પહેલા ડોઝની અંદર આપણે 24-24-0 અથવા 20-20-0 અથવા 20-20-0-13 ત્રણમાંથી કોઈ પણ એક 50 કેજી Ammonium sulphate 25 KG, urea 25 KG, potash 25 KG, PHD 5 KG, ગાભમારા માટે ફટેરા 3 કેજી, જીપ્સમ અથવા કમ્પોસ્ટ 50 કેજી લઈ અને આપણે ખાતર આપવું જોઈએ. આ ફાસ્ટ રિલીઝ અને મીડિયમ રિલીઝ ખાતર છે, જેથી શેરડીની ફૂટ ગ્રોથ ઝડપથી વધશે. અને ખેડૂત મિત્રો, જો આપણે શેરડી નાની હોય અને ખાતર ન નાખી શકતા હોઈએ તો આપણે ખાતરનું રિઝલ્ટ મળે એટલું જ રિઝલ્ટ ડ્રેન્ચિંગની અંદર પણ મળશે, તો આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. અને આ જે પણ ડ્રેન્ચિંગ છે એ શેરડીના મૂળ નજીક કરવું જોઈએ. 200 લીટર પાણીની અંદર ફોસ્ફરિક એસિડ 1 કેજી, 24-24-0 15 કેજી, એમોનિયમ સલ્ફેટ 5 KG, base 1 litre, આટલી વસ્તુ લઈ અને જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે શેરડીના મૂળ નજીક ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આ ડ્રેન્ચિંગ ખાતરના એક ડોઝ બરાબર છે. અહીં આપણે શેરડી નાની છે અને ખાતર થોડું મોડું આપવાનું છે, કારણ કે પાણી જવાનું હોવાથી, તો આપણે આ રીતે કરીશું તો શેરડીની ફૂટ ઝડપથી ચાલુ થઈ જાય છે. માટે ખેડૂત મિત્રો, જો કેનલ પર આપણે ખેતી કરતા હોઈએ, શેરડી પકવતા હોઈએ, તો આપણે આ રીતે ટ્રીટમેન્ટ કરવી પડશે કે ખાતર થોડું વહેલું લેવું પડશે અથવા ડ્રેન્ચિંગ કરવું પડશે નહેર જવાની હોવાથી. તો આ રીતે આપણે ટ્રીટમેન્ટ કરીશું તો આપણી શેરડીનો ગ્રોથ, વિકાસ અને ફૂટ ઝડપથી ચાલુ થશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.